તો કેમ છો મિત્રો, મજા મજા છો? તો ફરી એક નવા તાજા દેશી વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મસ્ત મજાનું વાગી રહ્યા છે સાડા દસ અને કામ કેટલું બધું કરી નાખે ને એ પહેલાં તમને દેખાડી નાખું. તમે એમ કહેતા હશો ને આ નવરો છે, તમને દેખાડતું પહેલાં કામ કેટલું કર્યું. આ જોઈ લો, ભેંસું ચાર ખાઈ અત્યારે બધું વાટી નાખ્યું છે. તમે જોઈ લો એકવાર, અંદર પોદરા પડ્યા તો એ ઉપાડી નાખે સાઈડમાં. જો ઢગલી પડી, બધું કરી લીધું કામ. અને આ બધું ચાર બાર નાખી દીધા, તો સબ ચાર રાખ્યો છે. મેં કીધું થોડી વાર પછી દઈએ, આ ખાઈ લઈને પછી દઈ દઈએ. આ જો, અને આ જો આ છે ને, બાકી આવું બધું કાંક હતું. અને ચાય પી લીધી, પેટ પૂજા અત્યારમાં કરી લીધી, નાસ્તો કર્યો છે. મતલબ ઠંડી એવી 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 પડી રહી છે ને, સાડા દસ વાગ્યાના હજી જર્સી નથી ઉતારી. વિચાર કરો, મારા મગજમાં શું છે એ કાંઈ ખબર જ નથી. આ માખીયું ગધેડીની એટલી છે ને, આ ઘરે માખીયું એટલી આવી છે ને, વાત છોડી પેલો જોઈ લો તમે. એનો કંઈક આપણે ઈલાજ ગોતી નાખીએ હમણાં. જો તમે વીડિયો જોતા રહ્યો, ખાલી માખીયું ઘણી છે અહીંયા. જો અહીંયા આપણે વીડિયો શૂટ કરવો ને મજા જ ના આવે. એક ભાઈ મને કીધું હતું કે માખી હોય ને આ ઝબલો પાણી ભરીને ટીંગાળ નાખવાનો, એ આપણે ટ્રાય કરીએ. ટીંગાળ નાખીએ, માખી ભાગી જાય શું નથી ભાગી જાય. પહેલાં ઝબલો ભરી નાખી પાણીનો, પછી બતાડું. ટીંગાળ નાખીએ આપણે. આ ખાડામાં ઝબલો ભરી નાખીએ, તૂટલ ના હોય સારું. કેટલો ભરવાનો છે એ મને કાંઈ ખબર નથી. ટ્રાય છે આજ તો. મિત્રો, આ તો તૂટલ નીકળ્યો, જો તૂટલ નીકળ્યો. આ આપણે અહીંયા ટીંગાળ નાખ્યો જબલાને, જો અહીંયા ટીંગાળ નાખ્યો, થોડું થોડું ટપકું ટપકું પડે તૂટલ છે એટલે. જોઈએ બાકી જાય છે કે નથી જતી, ફરક પડે ઠીક છે, નકા એનો બીજો ઈલાજ છે મારા કાને. ચેનલ ફરીથી નવો બનાવ્યો છે એટલે સપોર્ટ કરો. આપણે જેમ આગળનું ચેનલને તમે મને આ એટલા લગ પહોંચાડ્યો, એમને પાછા ફરીને આને ચેનલને સપોર્ટ કરી નાખો. નવું બનાવીશું, કેમ કોઈ કારણસર બંધ થઈ ગયું એટલે આ ચેનલ બનાવ્યું છે. મિત્રો, આપણે ઘણા સમયથી બાઇકને ધોઈ નથી. આ હાલત કેવી છે તે જોઈ લે તમે. કોઈ નવરા બેઠા છીએ, જરાક ધોઈ નાખીએ ગાડીને. મિત્રો, આપણે બાઇક બાઇકને એકદમ ઘૂંઘરા જેવી, ઘૂંઘરા જેવી જ ના થાય આપણાથી, પણ જીલાડી ને થોડીક વાર રીલે ધમોડી નાખ્યો અત્યારે. આ શું વાયર આડો આવી ગયો, રીલું ધમોડી નાખ્યો અત્યારે બેઠા બેઠા. બાઇકને થોડીક મેં કીધું ઘૂંઘરા જેવી કરી નાખી છે. ઘૂંઘરા જેવી તો આપણે નથી, પણ અત્યારે દેખાવ પૂરતી થઈ ગઈ છે, બાકી આળસ થાય છે. પહેલાં આ જબલો ટીંગાડ્યો તો માફી સારું કરીને, તો કાંઈ ફરક નથી. જોઈ લ્યો, તારી કોર એવી ને એવી છે હજુ. માથે ચડી આવે ગધેડી.
વાગવા જઈ રહ્યો છે એક, ત્રણ કલાક બેઠક કરી નાખી આપણે. એક વાગી જશે પાછા બ્લોક. મેં કીધું ક્લિપ એક લઈ લો. એરંડા લાગે છે ને બાકી એકદમ હીરા જેવી જો છે ને, ટનાટન ટનાટન લાગે છે. એનું કારણ છે કેમ કે આજે નવરાવી નાખી એટલે, નકર બાકી આપણી ગાડીની હાલતની તમને ખબર જ છે કે હોય છે એ. અત્યારે વાગવા આવ્યા છે સાડા ત્રણ, કેમ કે ઘણી બધી વાર લાગી ગઈ, કેમ કે આપણે બેસી રહ્યા હતા, બે માણસો આવી ગયા હતા, મહેમાન હતા એટલે બેસી રહ્યો હતો. પછી કામ હતું તો કામ પતાવીશ અને નીકળી ગયું છે. એક વસ્તુ લેવા જવાની છે આ બાજુ. ફોન આવ્યો તો કે લઈ જાઓ, તો હું લેવા નીકળી ગયો છું રસ્તામાં જ. જોઈ લો, અને આ બાજુનું કામ આવું છે નજારો. નાવાનું છે અને કામ ઘણું બધું છે, નાવાનું છે, ટાઈમ મળતો નથી. નાહી અને ડાયરેક્ટ રીલ શૂટ કરવાની છે, પણ ટાઈમ જ નથી એટલું. હજી નાવાનું કેટલું બધું કામ છે ને ખબર જ નથી પડતી. પાછું એમાં ખેતી કામનું બધું ભેગું જ હોય, ક્લિપ સારી નહીં આવતી હોય, કેમ કે પાછળ સુરત દાદા આવે છે એટલે ક્લિપ સારી નહીં આવતી હોય, મને ખબર જ છે. તે છતાં પ્રયત્ન કરશો. આ હાલ જો આજ નાય જ નથી એટલે ટાઈમ મળ્યો નથી. નાવાનો જ છે પણ ઘણું બધું અત્યારે કામ છે એટલે પછી નાહીએ અને નાહીને ડાયરેક્ટ રીલ શૂટ કરવાની છે એટલે એમાં થોડુંક વખત નીકળી જશે. જીરો ઊભો છે એકદમ નીલકાય કેવો છે જોઈ લ્યો એકવાર. આહા, જીરોનો તો આખો સીન જ અલગ છે. જે વસ્તુ લેવા જવાની હતી લઈને પાછા પહોંચવા આવ્યા છીએ મતલબ. અને આ થેલકો લેવા જવાનો હતો એટલે થેલકાને પહોંચાડી નાખીએ. થેલકો કામની વસ્તુ છે, જેવો તેવો થેલકો નથી પાછો. વસ્તુ બધો ઘરે મેલી દીધો આપણે અને નાહી ધોઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ. અને બીજું કે ભેંસું દોયો, નાહ્યો અને દૂધ દેવા ગયો. દૂધ દોઈને અત્યારે પાછો વળતો થયો. મેં કીધું શૂટ કરી નાખો આપણે. શૂટ ભૂલાઈ ગયો હતો મતલબ, એટલે બ્લોક ઉતાર્યાનો શરૂ કર્યો. શિયાળું બોલે છે સાંભળો છે. સાત વાગી ગયા છે અને તો રીલ તમને મેં કીધું તો રીલ શૂટ કરવાની છે, પછી ટાઈમ મળ્યો નહીં એના કારણે રીલ શૂટ ના કરી. અને એક બીજો પ્રમોશન કરવાનો હતો એ કરી નાખ્યો. અત્યારે બે કંકોત્રી મળી છે, લગ્ન છે ત્યાં જવું છે અઢાર તારીખે. હવે પછી થોડી વાર પછી મળીએ, કેમ કે ગામમાં જવાનો છે અને બાઇકમાં છે શૂટ નહીં ઉતારું, કેમ કે તડકા કેટલા આવે છે તમને ખબર છે ને આપણા રસ્તાની એટલે.
ફાઇનલી મિત્રો આપણે બાઇકને તૈયાર કરી નાખી છે એકદમ. બધો સામાન જે હતો એ નાખી દીધું બાઇકમાં અને ખાલી કિક મારવાની છે. કિકની સેલ જો સાઈડ સિંગલ ચાલુ થઈ ગયો પાછળનો. તો નીકળીએ ગામમાં અને આપણી સેફ્ટી પણ બાંધી નાખી છે, કેમ કે ઠંડી બંડી બાઈ ના જાય એટલે. તો મળીએ ડાયરેક્ટ ક્યારે ખબર, ટાઈમ મળે ત્યારે બસ. તો વાગી રહ્યા છે દહ અને પાછા વળતા થઈ આવ્યા છીએ ગામમાંથી અને બાઇક લઈને આજો છે અત્યારે. તોય શૂટ કરી રહ્યો છું કે એમ કે તમને બધું બતાડવું જોઈએ મને એટલે. ઓહ, ગાડી એવી લપસે છે ને પાણી ભરેલ પડે, વિચાર કરો. આજો બધો એવું એવું અમારે ભોગવવો પડે છે, કેમ કે આ તો તમને દેખાડે સારું કરીને. ઠંડી છે કાંઈક બીજી રીતની ઠંડી પડી રહી છે, ભૂકા કાઢ નાખે એવી. અને આપણે માસ્ક માસ્ક બધો પહેરી કમ્પ્લેટ પછી બાઇકમાં બેઠા છે, કેમ કે આપણે ઠંડી લાગી જાય એટલે મજા જ ના આવે. ગામમાં સીન ઉતારી નથી, ફોનમાં બેટરી ઓછી હતી. થડકા જો તો આવે છે, તમે કહો છો આમથી નામ થડકા જો. અહો, ગામમાં શૂટ ઉતારે નહીં, કેમ કે આપણે ફોનમાં બેટરી ઓછી હતી. પછી મેં કીધું હવે શૂટ પછી વાત આવે. તો વાડીએ પહોંચી જાય પહેલાં તો. અત્યારે રસ્તો સારો છે, થડકા તો આવે છે, તો બાકી આગળ આવો આવો કાંક છે સીન. મને આગળ કાંઈ દેખાતું નહીં ખરેખર. બારીક બારીક ફાઇનલી મિત્રો આપણે વાઢી પહોંચી આવ્યા. એકદમ ઠંડી પડી રહેશે બીજી રીતની. આપણે ખોળ પલાળવાનું થોડું કામ છે ભેંસોનો, સવારના નડે નહીં ને એટલે અત્યારે કામ બધું પતાવી નાખીએ. સવારના કોણ ટાઢમાં આવો બધો ફજે તો કરે. મેં કીધું ખોળ પલાળ નાખી એને ધોવાણ નીકળે મોટામાંથી. ખાલી બસ આ એટલું પાણી નાખી દઉં ને એટલે આપણું આ કામ ખતમ. જોજો એ આ ખતમ આપણું કામ બધું. થોડુંક નાખી દઉં બસ, આ કામ આપણું રેડી. હવે હુવાનો કરવાનો છે. આ ઉથલાવી આમ એટલે અને ધડકા બડકા આમાં કરી પછી હુઈ જઈએ એટલે મતલબમાં. અને એક ટોપો પહેરી નાખે છે, એક માસ્ક બાંધ નાખે છે, કેમ કે ધુમાડો કેવો છે ત્યાં નીકળે, એટલે હવે સુઈ જઈએ. આ વ્લોગની અંદર એટલું જ. ફરી મળી આવતીકાલે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. ને આપણે શું કરશું ખબર છે? સુઈ જશું મતલબમાં. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફરી મળી આવતીકાલે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામે રામ.